ખાને લઈ જવું અને પછી પૈસાનું કોક કરવું બધું ભાઈ, દાગીના ને એવું હોય ને બધું પેલું હોની જોડે જઈને વેચી મારું. મારા કાકાએ બહુ વસાયું બધું.
આ ખાઈ બાઈ નહીં આયો ને લાયો ખેતર થઈ જવા દે. એ પેલો બોલો.
ત્યાંનું હોય કેટલું હતું, અમે તો હું માલા માલ થઈ જાય, બહુ જ મજાનો મળે વાત.
ખજાનો ખજાનો કોક કરા લે આર્યો, શું બોલો? આજે જવા દેજે. ઓય ઓય ઓય,
હવે બોલો, તમે તો ઘરે નતો ગયા?
હું ઘરે જ જતો ને તાર એટલે નહીં પછી ખાઈને પછી આ ખેતરમાં આવ્યો.
હા હા, આ તો પાણી ગરમ કરવા લઈ જાવ, એકદમ ખેતરમાં પડ્યું હતું ને.
હું હા ડબલ ચાલ તો કાં લઈ એવું એમ? હા તો લાય માં પાવડો જ લાય.
હવે તમારે પાવડો હવે હું જઉં ત્યાં.
અને આ ડકોલા ને બધું બધા ખેતરમાં ના રાખવાનું, ખેતરમાં અમારું હોય તો હાલ લાગે, અમે સાપરી
અરે આ તો અરે આ તો પડ્યું હતું ને તે મૂકું લાવ ને લઈ જાઉં.
એવું.
હા,
હારું યાર, શું કરાતા કાકા?
એ કશું નહીં, ઘરે ઊંઘ્યા હશે અત્યારે તો તાપના.
એવું હેરાન તો નહીં કરતો ને?
ના, આમાં તો આરામ ઉપર.
એવું એમ?
હા એ હારે હા, આવજો તો.
હારું યાર, હમણાં અવાય તો આવતા કરશે જ.
મને મારા કાકાએ નવી ટોપી લઈ આલી.
મારા કાકા કશું લઈ આવતા જ નહીં. હેડો કેરીઓ ખાવા જઈએ.
લે તો જાવ લે છોકરા.
અમે તો કેરીઓ ખાવા જઈએ.
હા, કેરીઓ ખાવા જાવ? એ બધું તારો પડાપૂસ હોય.
તને ડકોલામ કેરીઓ તો નહીં ને?
ના, પે હું એનો છોકરો છે કેરીઓ ખાઉં?
આ તો ખાતા હોય તો
ચોય હું તો કેરીઓ નહીં ખાતો.
હેડો તો આપણો વાબે. આ શીખે તો હ જેવા પહેલેથી જ. હેડો ખેતના કેરીઓ ખાવા જઈએ.
જો જાવ લે છોકરો.
કેરીઓ ખાવા.
હાર કેરીઓ ખાવા જાવ, પાછું ને જઈ કહું ઉપરથી ભૂલ ભૂલ પડતા નહીં હો, આચુન ચડજો.
સારું સારું
અને ઉપર ચડો ને તો એક જ જણો ચડજો, પેલા આવે નહીં કોઈ.
સારું સારું.
આટલા બધા પૈસા પૈસા અને બધાનું થતું હોય કે આમ અમે આવે નહીં એટલે ડાયરેક્ટ પૂછ પૂછ જ કરે. શું હો શું હો પૈસા જો ખાલી કેટલા બધા પૈસા હમઈ પાંચ છ જેવા બંડલો હોય નકરા દાગીના ને બાગીના. પાકું પાડશે ને બાબુ માગશે. જો ને ઉતણી એ જૂની નહીં થઈ હજુ. તો દેવાનું ઘરે મારા કાકાને તો દવાખાને લઈ જવાના હજુ.
ક્યાં ગયો છોકરો? ક્યાં ગયો? લે છોકરા, ખજાનો લાવ્યો?
હા હો, ખજાનું લઈને આવ્યો.
હા, હું બતાજે.
તમને મેં કીધું, તમને યાદ નહીં
મેં તો બહુ વર્ષ પહેલા મેં લીધી.
એવું?
અરે
એ બુઢો તમે રસે મેં મેં રખ્યા હતી જ નહીં બુઢો.
તો
મેં પૈસા ને એવું હતું, દાગીના ને એવું.
તું એ બધું તારે મને દવાખાને ના લઈ જવું પડે ને તમારે બધું જઈએ.
બુઢો એવું નહીં ભાઈ, દાગીના પૈસા હતા.
અને આ બધું વેકી માર્યું અને હા બધું વેકી મારી લાગ્યો, બધું વેકી મારી.
ત્રણ તો કડા હતા મય ચોદીના, આટલા જાડા ને જાડા.
જો અરે રખ્યા લઈને આવ્યો, ભરીને લાવ્યો.
એ બુઢો નહીં વેચ્યું મીએ.
તે તો છોડી તું
તું હા ખોલી દઉં.
તો છોડી તું કોઈ ના જૂઠું બોલે તો તું કેવું બોલે તો જૂઠું?
ઓ તો આ તો આમ તો અમાર ખેતરમાં પડ્યું હતું ને ડખોલું, તે તો અમે ઘરે લઈ જાઉં, પાણી ગરમ કરવા થાય ને એવું કીધું તું.
હા એટલે તમે જ તાર રખ્યા થઈ જઈ, તું જૂઠું બોલો તમે જ રખ્યા થઈ જઈ. જો
સાચું કીધું હતું એ ભાગ પડાવત.
એટલે સાચું કીધું હોય તો એમ એમ ના કહેવાય કે આ તો મારા કાકા બધું દાટેલું લાવ્યો હું બધો ખજાનો હો, તો કોઈ લઈ ના લે.
ના તો લેતો તો ખરું જ ને. એમાં રખ્યા તો થઈ જ જઈએ, એમાં શું કરવાનું?
તારે એવું જિંદગીની કમાણી હતી બધી હતી એ રમા ભમર કરી દીધી. એવું તો તને કોણ હમું મળ્યું હતું?
એટલે આપણે બાજુમાં ખેતર નહીં હતા, એટલે મળ્યા હતા ને ત્રણ છોકરા હતા, ત્રણ છોકરા કેરીઓ ખાવા જતા હતા.
હોવે એવું એમને એવું કીધું તું?
હું તો એમને પેલા છોકરાએ પૂછ્યું હતું કે આમાં કેરીયું? હું કહું આમાં કેરીયું નહીં, આ તો એમને ખાલી ડખોલું. અને પેલા એમને પૂછ્યું હતું કે શું હોય આરી?
હા
હું કહું ડખોલું હોય, ખેતરમાં પડી દીધું, ઘરે લઈ જાઉં.
અને તે કેવી રીતે ખોદ્યું હતું આ બધું?
હા, આ તો પાવડે ખોદી દીધું.
કોનો પાવડો લઈ ગયો તો એ કર?
હવે પેલા આપણા બાજુમાં ખેતર નહીં આવતા, એમનો જ પાવડો હતો.
અલે હું તો અમુ મરી જાય, એટલે હું તો ડોહો થઈ ગયો તો હું મરી જાય. આમાં તું તું શું કરે આ બધું? હા આમાં આમાં શું કમાય?
અને તો અમે હું નોકરી ધંધો કરે,
હા તો અમે મને દવાખાને જ લઈ જા આમાં.
પૈસા જ નહીં.
એટલે તારે આ બધું કોઈને કીધું ના હોય હરખું, સાચું કીધું હોય તો ના આવે પૈસા સાચું
પૈસા તો આવવાના જ હતા ને.
તે કમાજે હવે તાર.
એ કમાય તો ખરું જ ને, નોકરી ચાલુ કરવી પડશે.
આ તે કમાઈ અને પછી ભેગું કરજે અને પછી આટલું આવી રીતે ખોજજે એટલે તારા છોકરાને કોમ આવે.
તમે બહુ બોલો.
હું થોડી બોલું અને તું વધારે પડતું બોલી.
અરે હેડો, અમા મારું ઘર મારા નામે, એટલે તમે અહીં નેકરો. હેડો નેકરો અહીં, વળીને આવતા નહીં પાછા.
એના જ્યાં સુધી ખજાનો લેવો તો ત્યાં સુધી તું આવ્યો. અત્યારે અમે મને ઘરે નીકળી દીધો, વાંધો નહીં, પણ હમણાં હું ઘરે આ ઘરે નહીં આવું,
હા જાઓ હેડો, અમે અમારા કોમે નહીં જાઓ.
હું આ ઘરે રહેવું જ નહીં, મને જતો રહેવા દે. હું શું કરું? તો કર રહે આમાં શું કરું?
હું મારા કાકા જતા રહ્યા એટલે વાંધો નહીં, હવે હું એકલો રહે, વાંધો નહીં, એ જતા રહ્યા ને એટલે.